આવ્યો આવ્યો. હાય ફ્રેન્ડ, નમસ્કાર, કેમ છો બધા મજામાં? લાઈવ આવ્યો છું ખાસ એક મસ્ત મજાના મેસેજ આપવા કે અમારા અને આપણા લોકલાડીલા અને ગુજરાતના સુપરસ્ટાર મારા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોરની નવી ફિલ્મનું હાલ શૂટિંગ ચાલી રહ્યું છે, તું છે મારી દુનિયા.
તું દુનિયા છે મારી.
તું દુનિયા છે મારી. અમારા ડાયરેક્ટર મારા ભાઈ શ્રી,
હું એકલો નથી, મારી સાથે રવિ, ઈશાન, કે કે બધા જ છે. ટીમ કેપ્રિકોન છે જે આ કરી રહી છે અને જીતુભાઈ તો સવાલ જ નથી.
યસ, પ્રેમભાઈ ગઢવી મારા પરમ મિત્ર છે, બહુ જૂના આર્ટિસ્ટ અને ડિરેક્ટર અને કહેવાય ને વર્ષોથી નાટ્યને સમર્પિત વ્યક્તિ અને એક્ટર તરીકે તમામ ક્ષેત્રમાં, એટલે કે નાટક હોય, ફિલ્મ હોય, અર્બન હોય કે રૂરલ હોય, આપણે તો એક જ ફિલ્મને ફિલ્મ જ ગણીએ છીએ, પણ બધી જગ્યાએ બૂમ પડાવે એવા મારા ભાઈશ્રી.
ફિલ્મ ફિલ્મ હોય એ બધી જગ્યાએ બૂમ પડે પડાવે એવા આ બી મારા ભાઈશ્રી જ છે.
<laughs> આઈ લવ you યાર. બધા સાથે તમને મુલાકાત કરાવું છું, જોડાયેલા રહેજો. યસ સર, ये હમારે ડાન્સ માસ્ટર જી હૈ, અશ્વિન માસ્ટરજી, જે બધી જ ફિલ્મોમાં મોસ્ટ ઓફ અમને બધાને ડાન્સ બાન્સ જે શીખવાડે છે એ. યસ, અને આ છે અમારા ડ્રેસ ડિઝાઇનર નીપાબેન, સાથે મયુર, એમની ટીમ છે. યસ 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 આ મારો જયેશ ખારોલ, અમારા વિસ્તારનો લુણાવાડા. હા, જોડાયેલા રહો, થોડીક વાર રહીને પાછો જોઈન્ટ થઉં છું તમને. હા, હું કા આમ બતાડે દે ને, ચાલુ રાખજે, અહીં રાખજે, ખૂણામાં છે બસ.
આમ ફેરવી નાખું.
સાથે છે વિક્રમભાઈ ઠાકોર, જોડાયેલા છે મારી સાથે. Yes yes, live.
live ક્યાં બાત હે.
મિત્રેશભાઈ અને ભાઈ, બે મિનિટ ચાલુ રાખજો, મ્યુટ કર દે ને અવાજ.
હા, હવે મારો અવાજ આવશે. મ્યુટ કર્યું હતું, સોંગનું શૂટ ચાલતું હતું માટે હું વિક્રમભાઈ સાથે વાત કરાવવાનો હતો.
ખાલી.
મારા ઇન્સ્ટા પર લાઈવ છે.
हाँ, बिल्कुल सर, नहीं नहीं, बिल्कुल सर, नो प्रॉब्लम, yes yes sir.
Hello friends, કેમ છો બધા?
હા હા
જો અત્યારે જીતુભાઈના ઇન્સ્ટાગ્રામમાં લાઈવ
હા હા, ભાઈ રૂમમાં જતા રહીએ.
અને સુંદર મજાનું શૂટિંગ ચાલી રહ્યું છે.
તુ દુનિયા છે મારી.
અમારા રાકેશભાઈ મેકઅપ મેન, અમારા ઓલવેઝ વિક્રમભાઈના પ્રિય અને મેકઅપ એક નંબર, સવાલ જ નથી. અને અમારો દીનો ખાસ પડછાયો બનીને વિક્રમભાઈ જોડે રહે છે ઓલવેઝ. અને તમે બધા લાઈવમાં જોડો. અમારો પકાલાલ મેરી જાન. પછી બાજુમાં મૌલિકભાઈ, બધા કલાકારોને મળી લીધું છે. હવે તમને યસ મહિલા મંડળ હાથે મલાવડાવું. હેડો
મહિલા મેડમ જમવા જેવું.
જમવા જઈએ તો પછી પછી ક્યારેક મરાઈ છે. અને મૂકો અમારો વિક્રમભાઈનો સાથીદાર ખાસ. અહીંયા બરોડા પાસે મસ્ત શૂટ ચાલુ છે અમારું, અમે શૂટિંગ કરી રહ્યા છીએ. જોતા રહેજો, જોડાયેલા રહેજો બધા. ફરી પાછા મળીશું. અમારો ફેસબુક આઈડી છે, એના ઉપર બી તમે મને ફોલો કરી શકો છો ફેસબુક પેજ ઉપર. અને જીતુ પંડ્યા ઓફિશિયલ આ મારું પોતાનું ઇન્સ્ટા આઈડી છે, એમાં પણ તમે મને ફોલો કરી શકો છો. ધન્યવાદ આપનો પ્રેમ માટે, દિલથી આભાર, thank you. પકા આને બંધ ચમનું કરવાનું? હા.
એન.